ફૂલ છે ગુલાબનું, સુકાવા નહીં દઉં. ઊભા ઊભા શોધીશ પણ દુખાવા નહીં દઉં. પણ આંખો ગળી જાય ને એટલે દુખે જ તે. લંડ એવો લાડકવાયો, બરફી પેંડા ખાય. ભોસ બિચારી ભમરાળી કાયમ ગોદા ખાય, શિયાળામાં તો કાયમ ખાય. અત્યારના છોકરાઓને છોકરીઓ કરતા ભાભી ઉપર વધારે ઇન્ટરેસ્ટ. કેમ, તમને ખબર છે? કેમ કે ભાભીને કોઈ પોઝિશન શીખવાડવી નથી પડતી. लड़कों का सबसे बड़ा झूठ, बाबू मैं तो ऊपर ऊपर से करूंगा, बाद में तो इतना डाल देते हो. ઠંડીમાં છોકરાની ફેવરિટ વસ્તુ શું છે? આ મળી જાય ને એટલે મજા જ આવી જાય. ઘણાય મને એમ પૂછે છે, તમારી કાળી છે, ધોળી છે કે ગુલાબી છે? તો ભાઈ, કાળી ધોળી જોવાની ન હોય, કાણું મળે ને એટલે ભરાવી દેવાનું હોય કે એમાં જ મજા છે ને જલસા છે.